surat શહેરના નાનપુરા વિસ્તારમાં સ્થિત પ્રખ્યાત ચર્ચમાં ગુડ ફ્રાઇડેની ઉજવણી કરવામાં આવી. આજે શ્રદ્ધા, ભક્તિ અને ધાર્મિક ભાવનાથી યુક્ત માહોલમાં આયોજન કરવામાં આવ્યું. ગુડ ફ્રાઇડે ખ્રિસ્તી સમાજ માટે અને પરમ ત્યાગનો દિવસ છે, જેના રોજ ઈસા મસીહને માનવજાતના પાપ માટે શિલુબદ્ધ કરવામાં આવ્યા હતા. સવારથી જ નાનપુરા ચર્ચ ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા. ચર્ચને સરળ અને ચોક્કસભર રીતે સજાવવામાં આવ્યો હતો. શિલુબી યાત્રા, વે ઓફ the ક્રોસનું આયોજન પણ થયું હતું, જેમાં ઈશાના શિલુબંધ થવાના દ્રશ્યોને વિધિવત પુનઃ અભિનય રિચમેન્ટ કરવામાં આવ્યું હતું. ઘણા ભક્તોએ કાળા કપડાં પહેરી ઈશાનો ત્યાગ અને પીડાનું સ્મરણ કરતા મૌન પ્રાર્થનામાં ભાગ લીધો હતો. ચર્ચના પાદરી ફાધર જોસેફ પીટર દ્વારા ખાસ પ્રાર્થના સભાનું આયોજિત કરવામાં આવી હતી, જેમાં ઈસુ ખ્રિસ્તની જીવન યાત્રા, ત્યાગ અને કરુણા વિશેનું સ્મરણ સંસ્મરણ કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું, ગુડ ફ્રાઇડે માત્ર શોકનો દિવસ નથી, પણ તે ત્યાગ, પ્રેમ અને ક્ષમાના મહાત્મયને સમજાવવાનો અવસર છે. ઈસાએ જે રીતે પીડા સહન કરી અને માનવજાત માટે જીવન અર્પણ કર્યું, તે આપણને પણ નિસ્વાર્થ જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. પ્રાર્થના સભા બાદ ભક્તોએ શાંતિ સભા આયોજન કાર્યક્રમ અંતે આરાધનાનું આયોજન થયું. આખા કાર્યક્રમ દરમિયાન ચર્ચ પરિસર ભક્તિભાવથી મંડાઈ રહ્યો છે. surat શહેરના વિવિધ ખ્રિસ્તી સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેને કારણે નાનપુરા વિસ્તાર થોડો સમય માટે ધાર્મિક એકતાનું પ્રતીક બની ગયો છે.
મારું નામ આશા અંકુર ખ્રિસ્તી છે. હું ખ્રિસ્તી સમાજમાંથી આવું છું અને આજના ગુડ ફ્રાઇડેના દિવસે જગતને અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને એટલો પ્રેમ કર્યો કે પ્રેમ માટે એમણે પોતાના પ્રાણોની આહુતિ આપી, તો આપણે પણ પ્રેમ માટે એકબીજાને સહન કરતા, એકબીજાને સહાનુભૂતિ રીતે રહેતા શીખવું જોઈએ અને પ્રેમ એ સર્વશ્રેષ્ઠ છે. આ જગતમાં જેટલા પણ ધર્મ છે એ ધર્મ એક જ સંદેશ આપે છે કે પ્રેમથી જે કાર્ય કરી શકીએ છીએ એ જગતમાં સર્વશ્રેષ્ઠ હોય છે. એટલે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સંદેશ એ પ્રેમનો સંદેશ છે અને આજે હું એક અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના યહોવાના સાચા સેવક તરીકે હું સમાજને પ્રેમનો સંદેશો આપું છું. Thank you all of you.
મારું નામ રેવરન ઉદય છે અને હું અહીંયા સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં પ્રિસ્ટ તરીકેની સેવા આપું છું. અને આજનો દિવસ એ અમારા માટે બહુ જ મહત્ત્વનો, અગત્યનો, આનંદનો દિવસ છે. ગુડ ફ્રાઇડે તરીકે અમે ઉજવીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણને. 2000 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર પોતાનું બલિદાન આપ્યું. એ બલિદાનને, એમના સેક્રિફાઈસને અમે ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સંદેશો સમસ્ત માનવ જાતને આપ્યો તે એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પોતાનું બલિદાન આપીને સમસ્ત માનવ જાતને પાપના બંધનમાંથી છોડાવ્યા, ઉદ્ધાર આપ્યો, તારણ આપ્યું, મોક્ષ આપ્યું અને એની સાથે સાથે જીવનમાં જે સુખ, શાંતિ, આનંદ જે જોઈએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપ્યું. કરુણા અને ક્ષમાનો સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમસ્ત માનવ જગતને આપ્યો છે, જેને અમે યાદ કરીએ છીએ અને જેને અમે પાળીએ છીએ.
ખંભાતા સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચ, ચોક બજાર, સુરતની સભ્ય બોલું છું. આજનો દિવસ ગુડ ફ્રાઈડે, તે ઈશ્વરના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર ઈશ્વરની યોજનામાં અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા. 33 વર્ષ સુધી તેઓ આ પૃથ્વી પર રહ્યા. તેમણે માણસ જાતની ભલાઈને માટે તેઓને રોગોમાંથી સાજાપણું આપ્યું, મરણ પામેલા માણસોને સજીવન કર્યા, 4 દિવસ સુધી કબરમાં રહેલા લાજરસને તેમણે જીવતો કર્યો અને એ પ્રમાણે તેમને આ દુનિયામાં ઈશ્વરના દીકરા તરીકે સર્વ કુદરત પર અધિકાર છે, મરણ પર અધિકાર છે, પાપ પર અધિકાર છે, પાપોની માફી આપવાનો અધિકાર છે. એ વાત તેમણે માણસ જાતને ખાતરી કરાવી આપી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.